ભાઈઓ અને બહેનો, આપ સૌને નમસ્કાર. આવતીકાલે તારીખ 16/2 અને શુક્રવારે સવારે 10 વાગ્યે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ કે જેઓ વિછિયા વિસ્તારમાં સૌની યોજના આસલપુર, ધારે, કમળાપુર અને આધિયા સુધીની પાઇપલાઇનનું ખાતમુહૂર્ત, સાથે ભાડલા અને વિછિયા જૂથ યોજનાના પીવાના પાણીની પાઇપલાઇન જેનું પણ ખાતમુહૂર્ત જેમના હસ્તક થવાનું છે. સાથે આટકોટ નવા બસ સ્ટેન્ડ અને વિછિયા ખાતેના આઈટીઆઈના નવા મકાનનું પણ લોકાર્પણ થવાનું છે. એવા પ્રસંગે જસદણ અને વિછિયા સૌ નાગરિકોને મારી વિનંતી છે કે આપ સૌ આ શુભ પ્રસંગમાં ખૂબ વિશાળ સંખ્યામાં આપ સૌ પધારો. આપ સૌનો આભાર.